ડભોઈ કોંગ્રેસ કાર્યાલય ખાતે નવા પ્રમુખોનો પદભાર ગ્રહણ, સત્યનારાયણ કથાનું ભવ્ય આયોજન. ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના નવા અધ્યાયની થઈ શરૂઆત. શહેરના સરદાર શોપિંગ સેન્ટર ખાતે આવેલી કોંગ્રેસ કાર્યાલય પર નવા નિમણૂક પામેલા હોદ્દેદારોએ વિધિવત રીતે પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. આ શુભ પ્રસંગે સત્યનારાયણ ભગવાનની કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રમુખોએ લીધો પદભાર. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈ શહેર અને તાલુકા સંગઠનમાં કરાયેલી નવી નિમણૂકો બાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે સુધીરભાઈ બારોટ અને શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સતીશભાઈ રાવલે વિધિવત રીતે પદભાર ગ્રહણ કર્યો હતો. ધાર્મિક માહોલમાં શરૂ થયેલા કાર્યક્રમમાં બંને નવા પ્રમુખે સંગઠનને મજબૂત બનાવવા અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. પદભાર ગ્રહણ કર્યા બાદ પ્રમુખ સુધીરભાઈ બારોટે જણાવ્યું હતું કે પ્રદેશ પ્રમુખ શ્રી અને સિદ્ધરા સિદ્ધાર્થભાઈ પટેલનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તેમણે અમને ભાજપની જ જનવિરોધી નીતિઓ સામે લડવા માટે ફરી એકવાર તક આપી છે. પરિવર્તનનો સમય. આ અવસરે સુધીરભાઈ બારોટ, સતીશભાઈ રાવલ, દિલીપભાઈ પટેલ, ગોપાલભાઈ જીનવાલા સહિત શહેર અને તાલુકા કોંગ્રેસના અગ્રણીઓ, પદાધિકારીઓ અને મોટા નિષ્ઠાવાન કાર્યકર્તાઓ હાજર હતા.
અભિયાન અંતર્ગત અમને જે જવાબદારી સોંપવામાં આવી છે તાલુકા અને શહેર પ્રમુખ તરીકે, તે બદલ અમે પ્રદેશના નેતા શ્રી અમિત ચાવડા સાહેબ તથા સિદ્ધાર્થભાઈ સાહેબનો ધન્યવાદ અનુભવીએ છીએ. તદુપરાંત અમારા જિલ્લા પ્રમુખ શ્રી નો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જસપાલસિંહ પઢિયારનો. અને આ જવાબદારી અંતર્ગત અમને આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભાની ચૂંટણીમાં અમારું સારામાં સારું પ્રદર્શન થાય એ હેતુ અમે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરીને ભગવાનની કૃપા રહે અને આ જે દોષો અને બધું દૂર થાય અને પ્રજાને એક સારું વહીવટ મળે. જે અત્યારે પ્રજા ત્રાસી ગઈ છે, થાકી ગઈ છે, લોકો કંટાળી ગયા છે, લોકોના મગજ હલી ગયા છે, કારણ કે આ લોકો ભય, ભ્રષ્ટાચાર અને જે આચર્યો છે તે બદલ અમને ભગવાન સૌને સદબુદ્ધિ આપે અને આ પક્ષ અમારો મજબૂત બને તે હેતુથી અમે આજે કથાનું આયોજન કર્યું અને ભગવાન અમને સદબુદ્ધિ આપે.